સુરતના વીઆર સ્ક્વેર મોલના હોટેલમાં ચાલી રહેલા દેહ વ્યાપારના રેકેટનો પર્દાફાશ થયો. રાંદેરના હોટેલ રૂમમાં આઈસીડબ્લ્યુના દરોડા, જી હા, આઈઓસીડબ્લ્યુના દરોડા કે જ્યાં હોટલમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો અને આઈયુસીએડબ્લ્યુ પોલીસે ગ્રાહક સહિત બેને ઝડપી પાડ્યા છે. આ સાથે ચાર ભારતીય મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. પોલીસે ચાર મહિલાઓને બચાવી દલાલ અને હોટેલ સંચાલક ઝડપી પાડ્યા છે. સુરતમાં મહિલાઓને દેહ વ્યાપારમાં ધકેલતા રેકેટનો પર્દાફાશ થયો તો દલાલ રાજુ અને હોટેલ મેનેજરની ધરપકડ કરી દેવામાં આવી છે. પોલીસની સંયુક્ત ટીમે ચાર ભારતીય મહિલાઓને આ દેહ વ્યાપારના ચુંગલમાંથી મુક્ત કરાવી છે, તો કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું. તો ચાર ભારતીય મહિલાઓને મુક્ત કરાઈ હોવાનું સામે આવ્યું છે. દલાલ રાજુ અને હોટેલ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ હોટેલમાં ચાલતા દેહ વ્યાપારના રેકેટનો પર્દાફાશ થયો. તો દલાલ રાજુ અને હોટેલ સંચાલકની ધરપકડ કરાઈ છે. હોટેલમાં ચાલતા દેહ વ્યાપારને લઈને આ દરોડા પાડવામાં આવ્યા હતા. ચાર ભારતીય મહિલાઓ છે કે જેને આ દેહ વ્યાપારના ચંગુલમાંથી છોડાવવામાં આવી છે, મુક્ત કરાઈ છે. સાથે જ આપણે જણાવી દઈએ કે ચાર ભારતીય મહિલા કે જેઓને મુક્ત કરાઈ છે અને દલાલ રાજુ અને હોટેલ મેનેજરની ધરપકડ કરી દેવામાં આવી છે.